હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા 3 અને આજે આપણે ઘરે એકલા છે. તો મમ્મીની માંડવી વીણવા ગયા, બીજા 3 મૂલી છે. એ આગળ શા કરવા આવ્યા હતા, શા કરીને પાછા મને શા પાઈને પાછા વયા ગયા મૂલીનો શા લઈ. અને દિનેશ એ નથી આજ સવારનો, એ ઓલે ખેતર માંડવી કાઢે તો ન્યા ગયો. તો મમ્મી કે આજ તારે ઢોર તારે ફેરવવાના છે. ખાલી અત્યારે તો વાસળી પાડી જ છે. ગાય હતી તે ગાય હમણાં અમે વંડામાં મૂકી આવ્યા, કેમ કે એને દોવાનું હમણાં બંધ કરી દીધું અને વહકી ગઈ અને પાછી ફરતી નથી. તે દિનેશ કે થોડોક ટાઈમ વંડામાં રાખીને તો કંઈક થઈ જાય થઈ જાય, ફરી જાય કદાચ પાછી. તો અત્યારે તો ખાલી બે જ છે, પાડીને વાસળી, ભૂરીને ગંગા બે જ છે. તો એને અત્યારે ત્યાં તડકો આવી જાય તો બારોબાર ફેરવવાનો હોય. મેં તો કોઈ દી ફેરવા નથી, આજ પહેલી વખત ટ્રાય કરું. ગંગાનો તો વાંધો નથી, તો ફરી જાય, તો વાહે વાહે હોય આવે. ભૂરીની બીક છે એક, મારે નહીં તો સારું. ને એમાં પહેલાં અમારે આરુભાઈને પૂરવો જો ઘરમાં, નકર એ હક નહીં દે. આરુભાઈ એવો અફલખણીનો હે ને, અત્યારે તો એના ભેગો રમે ભૂરી ભેગો. નાગડી ભૂરી એક વખત છૂટે ને એટલે પૂરું, કાંઈનું પૂછડું કપડી લે, કાં પગમાં બટકા ભરી લે, જ્યાં મન પડે ત્યાં બટકો ભરી લે, એવો ખારી લો હોય. છૂટે એટલે પૂરું, છૂટવું ન જોઈએ. ચાલો પહેલાં છે ને આરુભાઈને અંદર ઘરમાં પૂરી દેવી. હાલે આરુ, હાલો હાલો આપણે જવાનું. હાલો જો જો હિંડોળ પાસે લઈ જાઓ, દઈ લે જો મરી ગયો એ પાકીનો, એને કંઈક દેવું જોઈએ. ક્યાં તાર દડો ક્યાં? આ એનું રમકડું છે, એને ઘા કરીએ ને લઈ આવી. જો નથી જાતો કચરો. લઈ આવ્યો. હાલે રમી, હાલ રમી લઈ દડો લઈ જો આ પડ્યો અહીંયા, હારું અહીંયા અહીંયા પડ્યો, જો અહીંયા જોઈ લે, ત્યાં ઊભો પણ આવી છે નહીં અંદર, બહુ પાકો હોય. હાલે અહીંયા અહીંયા હાલે તો આપણે રમી. હાલ તો જો હાલો અહીં બારી હાલો, હાલ જો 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 અરે જો બારી જોઈએ છે, જોઈએ છે. હા ન માન માન પુરાણો.
તો Aaru પૂરાઈ ગયા માન માન ફોહલ આવી. હવે ટ્રાય કરીએ ભૂરી. તો પહેલાં છે ને હવે ડેલો ખોલી નાખી એટલે ગંગા હોય જાય એની રીતિ. ભૂરીને આપણે લઈને જાવ જો. બળિયો લેવો જોઈએ કે શું કહું, બળિયાનો મેળે નહીં આવે, એક હાથમાં મોબાઈલ ને એક હાથમાં બળિયો. એ થાય ટ્રાય કરી. પેલા ગંગાને છોડી લે. ગંગુડી હાલો જવું ને બહાર, હાલો. હા તો જો ગંગા એની રીતે હોય જાય ને Aaru ખારી લઈને વાંચી જારી. તો ગંગા તો હોય ગઈ, હવે આ ભૂરી બાકી છે. તો વાંધો તો ન આવ્યો, મારતી તો નથી. હવે જોઈએ હવે શું થાય, હવે જોઈએ શું થાય. બસ એમ તો માથા તો ઉલાળો, ધ્યાન રાખવું પડશે. હાલો ભૂરી બેન ધબડક ધબડક, વાંધો તો નથી આવ્યો. પાણી પી લ્યો, હાલો પીવું હોય. હાલે ગંગુડી પાણી પી લે. તો ભૂરી બેન પાણી પીવા માંડ્યા અને ગંગુડી તો રખડવામાં જ છે. ઓય અહીંયા આંબાને બોલાવતી નહીં હો. એ ક્યાંક આંબાને પતાવી દે, માન માન ઉજવે તો પાછું. તો વાંધો તો ના આવ્યો. મને તો એમ કે એક આધું માથું મારી લે. Aaru જવો અમારા અહીં બારીથી ને રાયડું નાખે. શું કરે હે ભગો, તું અહીંયા આવી જા આગળ ઉપર. આવું છે Aaruભાઈનું કામ. ના ગંગોડી જો પાંદડા ખાય ગુંદાના. એ તરીમાં સરવા નથી જવું, આમ ઉપર આવ. ભૂરીબેને પાણી પી લીધું. અરે પણ ડબલું નાખી દીધું. હાલો હે હાલો, એને નીચે જવું, ગંગા છે તું, તારે નથી જવું બાપા.
બોલો તો ભાઈ. બસ એ હારું નો. હાલો તો ભૂરી બંધાઈ ગયા, હવે ગંગાને લેતા આવી. ગંગોડી સેટ વાં વહી ગયો, હવે હાથમાં નહીં આવે. જીમ પાહા જા હું એમ ભાગતી જા. જો જો જો, હાલે ક્યાં ભાગવું તારે? હાલ હાલો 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 હાલો, બહુ સરી લીધું હતી. હાલો હાલો, એમ તો ડાય છે ગંગોડી. હવે ગંગોડીને ક્યાં બાંધવાની છે? હાલે હાલ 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 હાલ, અરે પણ હાલ ને. તો ગંગોડી બંધાઈ ગઈ ને ભૂરી બંધાઈ ગઈ. આગળ ઘડી કરે ને એના નીણ નાખી દે ભૂકાની. ગંગા એ પાણી નથી પીધું, એટલે એના પહેલાં હે ને થોડુંક પાણી બતાવી દઈએ ડોલમાં. આ ડોલમાં ભરી બતાવી દઈએ, કદાચ તઈ કદાચ ઉતામળમાં પિતા ભૂલી ગઈ હોય. અમે પાછી કુંડામાં હજી પૂગી ન થતી બહુ. પી લે, પીવે તો ખરી. બસ પી લીધું. તો જઈને પાણી પી લીધું. હાલો તો ભૂરીને પાણી પાવાઈ ગયું. હવે થોડોક ભૂકો નાખી દઈ. લોયું ક્યાં હે? લોયું ભરી લઈ બેને નાખી દઈ થોડું. અને હવે આ નવો ભૂકો છે એ તો નાખા જેવો છે ને, હજી ટ્રાય નથી કરી ખાય કે નથી ખાતા. એ જોઈએ એક દી ટ્રાય કરશું ખાય કે નથી ખાય. તો બેને નિર્ણય નખાઈ ગઈ અને ખાવા વર્ગી ગઈ બે. તો આપણું કામ પૂરું થયું. આપણા માટે એટલું કામ હતું બસ, બેને ફેરવીને અહીં બાંધી દેવાના, પાણી પાઈને નીણ નાખી દેવાની હતી. તો તો હમણાં 5 થાય ને તો દિનેશ આવી જાય, પછી તો વાંધો નહીં. આપણે કોઈ દી ફેરવાનું હોય ને એટલે બીક લાગે, પછી ભૂરીનું નક્કી ન કહેવાય, એ ગધની માથા ઉલાળે. એમાં ગાય હોય તો તો પૂરું, એ તો અડવા જ ન દે. ચાલો આપણું કામ થઈ ગયું.
તો પહેલાં હે ને ડેલો બંધ કરીશ, એટલે કાળિયાને કાઢી હવે કઈ એનો રાયડું નાખે. કાળિયો એવો ખાડીલો છે, હું આખો દિવસ એના ભેગો રખડતો હોય, રમતો હોય, બાંધી હોય એટલે છૂટવ્યું ન જાય, છૂટવું એટલે ગયું, પછી કોઈના હાથમાં ન આવે. હાલે કાળિયા આવી ગયો. જવું હે હવે રાયડું નાખ ને, નાખ રાયડું. ક્યાં જવું? કાળિયાભાઈનું તો આવું છે, એને આગળ બહાર લઈ બાવળા હેઠે વહી જાઉં આંબા નીચે. એ કાયમને એવા થઈ ગયો, એને અત્યારે જવું જ જોઈએ બારોબાર હમણાં, નકર હક ન દે, રાયડું નાખ. હાલો પહેલાં હજી આપણે પાણી બાણી પી, માવો બાવો ખાઈને ફ્રેશ થઈ જાય, પછી જઈએ બારોબાર. જો આપણે માવો બાવો ખાઈને રેડી થઈ ગયા, હવે કાળિયાને લઈને જવાનું છે બરોબર આંબા નીચે બેસી હવે પવન ખાઈ મસ્ત. આગળ જો હું બારોબાર સંપલ પહેરીને એની મોર સીધો કાળિયો બહાર હોય ડેલે વહી જાય અહીંયા. હાલે કાળિયા જવું? હાલો જવો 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 જવો. હજી હાકર નથી છોડી એ પહેલાં ન્યા હોય ગયો. હાલો એમ ન કરાય, ઠેકડા નહીં મારવાના. શાંત, હાવ શાંત, નકર નથી જવું. જવું જવું કે નથી જવું? જવું? હાલો હાલો તો પહેલાં એને હા બાંધ દઈ હા કરી છે. તો જો અમારો બ્લેક ટાઈગર રેડી છે બારોબાર જવા માટે. હવે ઢહડી જાય ઢહડી જાય, ઘડીક તો ખબર પણ મને વિડીયો તો ઉતારવા દે. હાલો હા જોઈ લે પહેલાં બધું. હવે ક્યાં બંધાવું તારે? અહીંયા બંધે ને બધું જોવા થાય ચારે બાજુ. તો જો આરુભાઈ બંધાઈ ગયા, હવે ચારે બાજુ જોયા રાખશે ને ખાલી નોરિયા ને પક્ષી ને ગમે એ દેખાશે ને ભણ્યા રાખશે. પાછા કાળિયાનો અવાજ એવો છે ને, રાયડું નાખે ને હાવ કાન ફાડી નાખે એવો અવાજ છે. તો અત્યારે આપણે બીજું કંઈ કામ છે નહીં, હાવ ફ્રી છે, તો આપણે આરુભાઈ પાસે બેસી એના હારે ગપ્પા મારીને મસ્તી કરીને એવું કરી. ઓય બંધા મમ્મી કરવા ન. જો આરુભાઈ કંઈક દેખી ગયો. હું દેખી ગયો? હે હું દેખી ગયો? કંઈ નથી ત્યાં.
કંઈ નથી જો ને, ચીચોડી બોલે. નોરિયું છે આગળ આમ, કંઈ એને પાસેથી નીકળવું ન જોઈએ. જરા કંઈક દેખી જાય એટલે રાયડો રાઈટ સીધો. શું છે? જો સારું ક્યાં જો નોરિયું છે, નોરિયું. એ ખુરશી ભાંગી નાખી નોરિયાવા. એક ભાંગેલી હતી, હાવ ભાંગી નાખી. માન માન થોડીક અટકી હતી વધારે લેવા માટે, એ પતી ગઈ. આ તો ભાંગી ગઈ હતી, આઈ હવે અહીંથી ભાંગી ગઈ. આમ જો કાઢ્યા તારે આમ ખુરશી ભાંગી નાખી. એ નોરિયા તો નીકળ્યા રાખે એને. દેખી ગયો નોરિયું, દેખી ગયો નોરિયું. જો એનો અવાજ કેવો, કાન ફાડી નાખે. બસ હવે સારું ન એ હાથમાં આવે કઈ. એ વયું ગયું જો, ભાદરમાં વયું ગયું, ભાદરમાં વયું ગયું. બંધ આવે. જો આરુભાઈને હે ને આ નારિયેલ ખાવું, એની એટલું તો ખોલી નાખ્યું, જો ઉછેડી નાખ્યા. કોઈથી કાઢીએ બેઠો બેઠો આવા જ ધંધા કરે. એને હાઈ આવી જાય કે આને અંદર નારિયેલ છે, ખબર એ પડે. એટલું ખોટા એના દાંત ભાંગી જાય. હું કોઈ કરતા છે ને આપણે ભાંગી દઈ. આમાં અવાજ તો આવે, પાણી હશે આમાં તો, પાણી તો હાથમાં નહીં આવે. સારું ભાઈ નારિયેલ નીકળી જાય. તો જો પાણી હે તો છે ને સેજ સ્મેલ આવે પાણીમાં, બગડેલું હોય ને એવું, એટલે આપણે પીવું નથી. નારિયેલ કાઢી લઈ આરુભાઈનું. આ પાણી છે ને અહીં નાખી દઈ ગુલાબ, ગુલાબ પી જા. હવે આને તોડી. હું તો આરું નહીં આપ્યા જેવું નથી, બગડી ગયેલું લાગે, સ્મેલ આવે થોડીક ઓલી અંદરથી. એ જો હાવ ઓલી મલાઈ ન હોય કાશી, એના જેવું થઈ ગયું હાવ. એમને માપી જોઈ, ટ્રાય કરી જોઈ, શું કરે આરુભાઈ જોઈ. આરું જોતા ખવા હે તારે કીધું. હમ કૂતરો માણસ છે, ગમે એ હાલે તો હાલે લઈ લે.
હવે એ ખાધા રાખશે એમાંથી. જોઈ જો, દાંત ન પડી જાય. હા, કાસલિયું કાઢતો જઈએ બરોબર. કંઈ કંઈક તો ડૂબો કાસલી જ આવવા દે એને. કાસલી હોતું ખાઈ એવું છે. એને નારિયેળ અને માંડવી એ જડી જાય ને કંઈ ન જોઈએ. નારિયેળ ગમે ત્યાં પડ્યું હોય ને, આફડો સાનો માનો બધો ઉપાડીને સોરી આવે. અને માંડવી એ ગમે ત્યાં બાસકામાં રાખેલી હોય ને, સાનો માનો એવો જાય, એક એક દોડવો કરી ઉપાડી આવી, સાનો માનો ખાઈ આવી, પાછો આવે, પાછો વળી દોડવો ઉપાડી સાનો માનો ખાઈ આવે, એવું કરે. અત્યારે વાગ્યા 4:45, આગળ 5 વાગે આવી છે. 5 વાગે એટલે આગળ લગભગ સા કરવા આવશે મમ્મી. સા કરી લે એટલે સા પાણી પી લઈ. તો જો ટબુડો થઈને બે પગ વસારે રાખીને ખાવા વર્ગી ગયો. હવે એને પીવાની જરૂર નથી. સારું ઓય, હવે ઉકારો નહીં, આમ હમય નહીં જવા. તો 3 વાગી ગયા 5, મમ્મી આવી ગયા સા કરવા. ચાલો એ સા કરે તો આપણે જઈ હારુભાઈને અંદર લઈ લઈ, આપણે ક્યાંક નાસ્તો પાણી કરી લઈએ. કાલનું અડધું જામફળ પડ્યું ખાઈ લઈએ. હાલે હજુ હજી વેર ગયો હજી. હાલો મૂકા ભાઈ જામફળ, જામફળ કહું નારિયેળનો મૂક. હાલી અંદર લઈ લે. હાલો એ આમ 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 જો જો ક્યાં ભાગે, આમ અંદર જાવ. નારિયેલ તો મૂકશે જ નહીં. હા જો નારિયેલ લઈને વાવ એક એને એમ કે આગળ લઈ લે. આપ આપ મને આપ. હાલો આપી દે આપી દે આપી દે. નહીં ક્યાં ભાઈ ગયો? ખાઈ લે ખાઈ લે, બેસી જા બેસી જા, ત્યાં બેસી જા. તે આજ પૂરું કરીને મૂકવાનું હે, ત્યાં સુધી મૂકવાનું નથી. સારું નારિયેળ. તો જો સા બને છે.
તો કેટલા દી થા વીણવાના?
3-4 દીઠા ડૂકે તો સારું.
પાછા મૂલી નથી આવતા ને વધારે?
ત્રણ આવે હમણાં ધરતા નથી.
ઓલી ધાર તો પછી વીણાય પછી.
વીણાઈ જાય પછી તારે નથી તો આ કોનું કટકું કાંઈ દુખીએ ને બે દીઠા.
હજી 2 દી થા.
હા, તે કઈ આની કોનું મૂલીને ચડતા ને.
તો જો સા થાય છે ને આપણું જામફળ પડ્યું છે અહીંયા કાલનું અધૂરું. એમાં હવારી હું ખાઈ ગયો આમાંથી અડધું, હજી એટલું વધ્યું. આપણે થોડોક નાસ્તા પાણી કરી લઈએ, પછી સા પાણી પીને પાછા વયા જઈએ બારોબાર. તો જો આપણે આરુભાઈની વારી અડધું જામફળ ખાય, સા પાણી પીને માવો ખાય, આવતા રહીએ બારોબાર પાછા. હવે બારોબાર આટો મારી. તો બારોબાર જો અહીંયા ખાટલો પડ્યો ને અહીંયા બેસી આવે. હવે દિનેશ કાયમ અહીંયા હોવે સાંજે રાતે માંડવીને ઢગલો પડ્યો એટલે કૂતરાનું રખલું ભૂંડડા. તો જો વીણાની માંડવી એટલી નીકળી, હજી તો આમાં મમ્મી કે 2 દી થાય. આ ઢગલી છે વીણાની, એટલી નીકળી હજી, હજી બાકી છે અહીંથી તો એટલું બાકી છે હજી. હજી 2 દિવસ થાય પછી ઓલા ખેતરમાં પછી વીણા જાય પછી ધાર દેવાની. ચાલો ઘડીક બેઠા ને મોબાઈલમાં રીલું જોઈને એવું કરી મોબાઈલ જોઈ હિંમત થાય તો અત્યારે વિડીયો એડિટ કરી લે, એટલે પછી કાંઈ નહીં સાંજે અપલોડ થઈ જાય. હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય, જય શ્રી કૃષ્ણ.